શ્રદ્ધા હોય એના પુરાવા માંગવાના જ ન હોય. દીકરીએ કીધું, પપ્પા, એ પપ્પા, તમે કહેતા હતા ને કે આપણે બહુ નાના માણસો, આપણે નાનું રિઝલ્ટ લાવીએ તો ન ચાલે, આપણે મોટું રિઝલ્ટ લાવવું પડે. તમારી પ્રેરણા એટલું મોટું રિઝલ્ટ લાવી પપ્પા કે ગુજરાતમાં તમારી પ્રેરણાની આગળ કોઈ ન થઈ શક્યું. પપ્પા, મને નથી ખબર તમે ક્યાં છો, પણ જ્યાં પણ હશો તમે હવે તો ખુશ થશો ને પપ્પા કે તમારી પ્રેરણાએ કરી બતાવ્યું. દોસ્તો, આ વાત ખાલી પ્રેરણાની માટે નથી, આ વાત અહીંયા બેઠેલા એક એક દીકરાને એક એક દીકરીની માટે છે. તમે આજકાલ પંદર સોળ સત્તર વર્ષની ઉંમરે પોતાની જાતને બહુ સ્માર્ટ સમજો છો બેટા, સ્માર્ટ જેન જી. તમે બધા બહુ મોટા વહેમમાં છો કે અમને બહુ બધી ખબર પડે છે, અમને મોબાઈલમાં, ટેકનોલોજીમાં અમને બહુ ખબર પડે છે. અને એ સ્માર્ટનેસમાં આપણે શું ભૂલો કરીએ છીએ? આજનો દીકરો ને દીકરી માને એમ કે માં તને ન ખબર પડે, માં એ મારી પર્સનલ વાત છે, તને કઈ રીતે સમજાવું બેટા? આ દુનિયામાં તું એક વર્ષનો હતો, એક વર્ષની હતી ને ત્યારે કોઈને નતું સમજાતું કે તું ભૂખનું રડે છે કે દુઃખનું. ત્યારે દુનિયામાં એક જ વ્યક્તિને સમજાતું, ઈ માને સમજાતું કે તું શું કામ રડે છે. ઈ માના કાનમાં જ્યારે શબ્દ પડે ને કે માં તને ન સમજાય, ત્યારે ઈ માને ઘણું બધું સમજાઈ જાય કે મારે કેટલું સમજવાનું બાકી રહી ગયું. આજે મને દુઃખ એ વાતનું થાય કે યાર, એક દીકરો માને એમ કે માં ઉપર મારા રૂમમાં વાંચું છું, મને બે કલાક ડિસ્ટર્બ ન કરતા, અને પોતાના રૂમમાં વાંચવા જાય, રૂમનો દરવાજો અંદરથી બંધ કરે અને બુકને અડકતા પણ નથી. દોસ્તોને મોબાઈલમાં બે કલાક સુધી ટાઈમ પાસ કરીએ ને ચેટ કરીએ છીએ. તમે કોને બનાવો છો યાર? એ માનો શું વાંક છે? ભોળી છે એટલે? એ તમારી જેટલી સ્માર્ટ નથી, તમારી જેટલી એને નથી ખબર પડતી એટલે કે માને તારા ઉપર સો ટકા નહીં બસો ટકા વિશ્વાસ છે એટલા માટે. પોતાને ટીવી જોવી હોય ને બેટા તો એનો અવાજ ધીમો રાખશે કે મારો દીકરો કે દીકરી અંદર વાંચે છે. બહાર ગલીમાં છોકરા રમતા હોય તો કે બેટા જરા આગળ જઈને રમજો, મારો દીકરો કે દીકરી વાંચે છે. તમે કોને છેતરી રહ્યા છો બેટા? ઉપર જશો ને બેટા તો ઉપર વાળો હજાર ભૂલ માફ કરી દેશે, પણ એને એક ભૂલ માફ કરવી નથી ગમતી કે કોઈ દીકરો કે દીકરીના માતા પિતાને છેતરે. આપણા શાસ્ત્રો એવું કહે છે બેટા કે ચોર્યાસી લાખ જન્મ પછી મળેલા મનુષ્ય અવતારમાં જો ચામડીની ખાલ ઉતારીને એના પગરખા બનાવીને માતા પિતાને પહેરાવે ને તો પણ એ માતા પિતાના ઉપકારોનું અર્જ અદા ન થઈ શકે બેટા.
મારે તમને કઈ રીતે સમજાવું કે તમારા સપનાઓ સાકાર કરવા માટે માતા પિતાએ પોતાના સપનાઓ ભૂલી ગયા છે. તમે આ દુનિયામાં આવ્યા ને બેટા, એ દિવસથી પોતાના માટે જિંદગી જીવવાનું બંધ કરી દીધું છે માતા પિતાએ. તમારા શોખને પોતાના શોખ માની લીધા છે. તમે માગ્યું ને બેટા, એ બધું હાજર કરી દીધું છે. ખીચામાં બસો રૂપિયા રહેતા હતા ને ત્યારે એકસો એસી રૂપિયાનું રમકડું લાવવામાં એ પિતા એક સેજ પણ વિચાર નતા કરતા, કેમ કે એના માટે ખીચામાં વીસ રૂપિયા રહી એ ચિંતા અગત્યની નથી, પણ એકસો એસી રૂપિયાના રમકડાથી તમારા ચહેરા પર ખુશી આવે ને એ અગત્યનું હતું બેટા. એ પિતાએ રવિવાર નથી જોયો, દિવાળી નથી જોઈ, ઈદ નથી જોઈ, કોઈ તહેવાર નથી મનાવ્યો એ પિતાએ તમારા સપનાઓને સાકાર કરવા માટે. અને હજી ન સમજાતું હોય ને બેટા, તો એક વાત સમજો કે દિવાળીમાં તમે પહેરેલા jeans pant, shirt, T shirt, dress હજાર રૂપિયા ઉપરની જોડી હતી, બે હજાર રૂપિયા ઉપરની જોડી હતી, અને માની સાડીનું કે પપ્પાના કપડાનું બિલ હાથમાં આવે ને તો તમે સમજી જશો કે હું તમને શું સમજાવું છું. આખા ઘરે નવા શૂઝ લીધા હશે બેટા, કોઈ ઈદના ત્યોહાર પર કે કોઈ ફંક્શનમાં, પણ એક વ્યક્તિના શૂઝ જૂના હશે, એ તમારા પપ્પાના હશે. આ દેખાતું થઈ જાય ને તો બધું દેખાતું થઈ જાય બેટા. તમે બહુ સરળતાથી કહી દો છો માને કે માં, એ મારી પર્સનલ વાત છે, પણ જેને તને જ મોટી કરી છે બેટા, આનાથી મોટું પર્સનલ વાત કઈ હોય? યાદ રાખજો, તમે દુનિયામાં પંદર વર્ષના થાવ ને તો દુનિયા સાથેનો નાતો તમારો પંદર વર્ષનો છે, પણ માં સાથેનો નાતો પંદર વર્ષની ઉપર નવ મહિનાનો છે. માં કરતા વધારે તમને કોઈ પ્રેમ ન કરી શકે બેટા. ઇન્સ્ટાગ્રામમાં એક હાઈ નો મેસેજ આવે, તમે ગાંડા ઘેલા થઈ જાઓ છો. તમે રાતે બે બે વાગ્યા સુધી ચેટ કરો છો એની સાથે જેને તમે જિંદગીમાં જોયો નથી, જેને તમે જોઈ નથી, જેને તમે ઓળખતા નથી, જેને ફોટો માત્ર લગાવ્યો છે, એ પંદર ફિલ્ટર મેરા પછીનો ફોટો છે, અને તમે ગાંડા ઘેલા થઈ જાઓ છો. પંદર પંદર વર્ષનો માતા પિતાનો પ્રેમ ભૂલીને તમને ઓલો ઇન્સ્ટાગ્રામનો મેસેજ વધારે વાલો લાગે છે. કેવા મૂર્ખ બની રહ્યા છો બેટા, કઈ દંદલમાં ફસાવા જઈ રહ્યા છો બેટા. મીઠી વાતો આ દુનિયામાં કરવા વાળા બહુ છે બેટા, કડવી વાતો કરવા વાળા તો માતા પિતા ને શિક્ષકો બે જ છે, ત્રીજું કોઈ નથી જેને કડવી વાત કરવી હોય. મીઠી વાતો આખી દુનિયા કરશે બેટા. એ મેસેજમાં આઈ લવ you દીકુ, બકા જમી લીધું, આઈ લવ you, માને કહેતા નથી આવડતું આઈ લવ you, પણ દુનિયામાં રિપોર્ટ કરાવજે, માં કરતા વધારે આઈ લવ you કોઈ અંદરથી નથી કહેતું બેટા. એ પિતાનો સ્વભાવ નહીં ગમે, કડક લાગશે પિતા, પણ એ સ્વભાવની પાછળનો ભાવ જો જોવા જાય ને તો બહુ મોટું કામ થઈ જાય બેટા. આ દુનિયામાં ઘણા બધા દુઃખ છે યાર, કોઈ સ્વજનને ગુમાવવાનું, કોઈ આર્થિક દુઃખ, કોઈ માનસિક દુઃખ, શારીરિક દુઃખ, અરે લિસ્ટ બનાવો તો લાંબુ નીકળે. પણ આ બધા દુઃખોમાં ટોપ પર જો કોઈ દુઃખ આવતું હોય ને તો એ દુઃખ છે ઉમ્મીદ તૂટવાનું દુઃખ. હું આપ સૌને વિનંતી કરું છું બેટા કે તમારી માતા પિતાની આંખમાં એક ઉમ્મીદ છે કે મારો દીકરો ભણશે, મારી દીકરી ભણશે, સારું રિઝલ્ટ લાવશે, મોટો માણસ બનશે.
આ ઉમ્મીદ જે દિવસે તૂટશે ને બેટા, એ દિવસે કાચનો ટુકડો નીચે પડે ને હજારો ટુકડામાં વેરવિખેર થઈ જાય. માતા પિતાની આંખમાં રહેલી ઉમ્મીદ નીચે પડે ને હજારો ટુકડામાં વેરવિખેર થશે, એનું દર્દ ના તો તમને કહી શકશે ના સહન કરી શકશે. આવી બહુ મોટી બ્રેમણામાં તમે તમારા માતા પિતાને ન મૂકો એવી એક પ્રાર્થનાની સાથે આપ જે જગ્યા પર બેઠા છો એ જ જગ્યા ઉપર આંખોને બંધ કરીને માત્ર જે શબ્દો આવી રહ્યા છે એ શબ્દને સાંભળીને આપણે આભાર વિધિ કરીને છૂટા પડવું છે. ત્યારે આપ સૌને વિનંતી કે જ્યારે આપ આંખ બંધ કરશો ત્યારે કપાળના ભાગે શબ્દો આવે છે, એ શબ્દોની સ્ક્રીન પર જોવાનો પ્રયાસ કરજો. ચશ્મા પહેર્યા હોય તો એને કાઢીને ખોળામાં મૂકજો. શું કહેવાયું એક પિતા વિશે, એક માતા વિશે, એના સંઘર્ષ વિશે?
उंगली थामे चलना तूने सिखाया था,
આંગળી પકડીને જેણે તમને ચાલતા શીખવ્યું બેટા.
पाँव थके तो कांधे पर बिठाया था।
તમે થાકી જતા ને તો એ પિતા તમને ખંભા પર બેસાડી લેતા.
खुद की जरूरत त्याग के मेरी खुशियों,
જેને પોતાની બધી જરૂરિયાતો છોડી દીધી તમારી જરૂરિયાતો પૂરી કરવા.
पापा तुमने अपना संसार बनाया।
તમારી દુનિયા બનાવવા માટે એ પિતાએ પોતાની દુનિયા છોડી છે બેટા.
नाम तेरा पहचान मेरी, नाम तेरा पहचान मेरी।
તમારા નામમાં તમારી ઓળખ બનાવવામાં એને રસ છે. આંખ બંધ કરીને આજે જોઈ લઈએ બેટા. આપ સૌને વિનંતી છે કે બંધ આંખો આ વાતને સમજવાનો પ્રયાસ કરજો.
मेरे पापा मेरा संसार,
આવો અવસર ફરી ફરી નહીં મળે, આવો મોકો ફરી નહીં મળે.
मेरे पापा मेरा संसार,
શું કહેવાયું એક પપ્પા વિશે જેણે દિવસ રાતની મહેનત કરી છે?
नाम तेरा पहचान मेरी।
તમારું નામ બને, તમે મોટા થાઓ, એમાં એ પિતાને રાજીપો છે.
मेरे पापा मेरा
અત્યારે તમે તમારા પિતાના નામે ઓળખાતા હશો, પણ જે દિવસે પિતા તમારા નામે ઓળખાય એ દિવસે પિતાની છાતી ગજગજ ફૂલે.
मेरे पापा मेरा संसार,
શું કહેવાયું એક પિતા વિશે બેટા? આજે જોઈ લઈએ અવસરને.
सर पे तेरा हाथ तेरा ही साया है,
તમને સતત એવું કહેતા, બેટા હું તારી સાથે છું, ચિંતા ના કરતા.
गिर के उठ कर चलना तूने सिखाया है।
જેટલી વાર પડી જતા ને બેટા એટલી વાર ઊભા કરતા એ પપ્પા તમને,
रौनक में पापा तेरे ही आंगन की, तेरी जिद से पहले सब कुछ मुझे दिलाया।
જેણે તમને ચાલતા શીખવ્યું છે બેટા. તમારી એક એક જીદને પૂરી કરી છે. પ્રવાસમાં જવું, પ્રવાસમાં મોકલ્યા, આ કપડા લેવા, એ કપડા ખરીદી આપ્યા.
नाम तेरा पहचान मेरी, नाम तेरा
શું નથી કર્યું તમારા માટે બેટા? આજે અવસર મળ્યો છે, આજે સમય છે બેટા, જોઈ લઈએ પિતાની મહેનતને.
पहचान मेरे पापा मेरा संसार।
જેને તમારા માટે ઘણા ઉજાગરા કર્યા છે બેટા,
मेरे पापा मेरा संसार
ઘણી મન્નતો માંગી છે એના માટે, ઘણી પ્રાર્થનાઓ કરી છે તમારી માટે.
पापा तुमसे ही आधार है।
એક માને કઈ રીતે ભૂલી શકાય?
ओ पापा तुमसे ही आधार है।
મમ્મી, મમ્મી આપકે લીએ. એક માં વિશે શું કહેવાય?
मम्मी आपके लिए।
આંખ બંધ કરીને સમજી લઈએ.
मन की बातें चेहरे से ही पढ़ लेती,
કશું બોલ્યા વગર બધું સમજી જતી એ માં.
माँ बिन बोले हर ख्वाहिश पूरी कर देती।
તમારી બધી ખ્વાહિશો પૂરી કરી દેતી,
तेरी गोद में जन्नत स्वाद तेरे ही हाथों में, बच्चों के खातिर वो दुनिया से लड़ लेती।
જેના ખોળામાં આખી દુનિયાનો થાક ઉતરી જતો. તમારી માટે લડી છે આખી દુનિયાની સાથે એમાં.
जीत मेरी अभिमान तेरा,
તમે જીતો ને બેટા, એ જે માનું પરિણામ, એ જે માની ખુશી.
अभिमान तेरा।
આજે બંધ આંખે આ વાતને સમજી લઈએ બેટા.
ये उपकार है।
એ માતાનો સંઘર્ષ, એ પિતાનો સંઘર્ષ. આંખોને બંધ જ રાખીને મારી વાતને સમજવાનો પ્રયાસ કરીએ. આંખોને બંધ જ રાખીએ, એ કરેલી તમામ ભૂલોને યાદ કરીએ બેટા. જે ભૂલોથી હું મારા ગોલથી દૂર જઈ રહ્યો છું, હું મારા સપનાથી દૂર જઈ રહી છું, હું મારા માતા પિતાની એ ઉમ્મીદથી દૂર જઈ રહ્યો છું. આજે આંખ બંધ કરીને આ વાતને જોઈ લઈએ બેટા. જે ભૂલ કરી તે એ બધી ભૂલને જોવાનો પ્રયાસ કરીએ. એ ગર્લફ્રેન્ડના ચક્કરમાં, બોયફ્રેન્ડના ચક્કરમાં, એ ચેટિંગના ચક્કરમાં, ઇન્સ્ટાગ્રામના ચક્કરમાં હું મારા સપનાઓને ભૂલી ગયો છું. મેં નાની ઉંમરે બહુ મોટું કામ કરવાનું નક્કી કરી નાખ્યું બેટા. આ પ્રેમ કરવાની ઉંમર નથી, આ પુસ્તકને પ્રેમ કરવાની ઉંમર છે, આ કારકિર્દી બનાવવાની ઉંમર છે બેટા, આ સ્ટેટસ બનાવવાની ઉંમર છે. જે ભૂલ થઈ તે મારે દુનિયાની સાથે વાત નથી કરવી, મારે મારી જાતની સાથે સ્વીકારવી છે. જે ભૂલ થઈ એ ભૂલને સ્વીકારીએ, મની મન સ્વીકારીએ. એવું કહેવાય કે ભૂલ સુધારવા માટે ભૂલને સ્વીકારવી જરૂરી છે. જાગ્યા ત્યારથી સવાર, જે થયું તે જાગ્યા ત્યારથી સવાર. એક નવો સંકલ્પ કરીએ કે હવે જેટલા પણ દિવસો બચ્યા છે, જે ભૂલ થઈ તે, આ દુનિયામાં બેટા બધાએ ભૂલ કરી છે, બોલનારે કરી છે, સાંભળનારે કરી છે, પણ ભૂલને કરતી રહેવી એ મોટી ભૂલ છે. ભૂલને સમજીને છોડી દઈએ. આજે સુધરવાનો અવસર છે બેટા, આજે સંકલ્પ કરવાનો અવસર છે, આજે સફળતાના પંથે ચાલવાનો પ્રોગ્રામ છે. આજે અક્ષાનો પ્રયાસ છે કે આપણા જીવનમાં એક નવું પરિવર્તન આવે. મની મન સંકલ્પ કરીએ કે હવેથી મારે સાચી મહેનત કરવી છે, દિલથી મહેનત કરવી છે. પરિણામ જે આવે તે દોષ, પણ મહેનત મારા હાથમાં છે. મંઝિલ મિલે યા ન મિલે वो મુકદ્દર કી બાત હૈ, પર હમ કોશિશ ના કરે वो ગલત બાત હૈ. મની મન સંકલ્પ કરવો છે કે મારે કોશિશ કરવી છે, દિલ માતા પિતાના સપનાઓની માટે, માતા પિતાની માટે મહેનત કરવી છે અને આ સંકલ્પની સાથે એક નવી યાત્રાની શરૂઆત કરીએ. જેટલા દિવસો બચ્યા છે એટલા દિવસો મહેનત કરીએ, જી જાન લગાવી દઈએ બેટા. અને આ સંકલ્પની સાથે મારા પાંચ કહેતાની સાથે ધીમેથી આંખ ખોલવાનો પ્રયાસ કરીએ. એક, બે, એક સંકલ્પ કરીએ અને આ સંકલ્પથી યાત્રાની શરૂઆત કરવી છે. ત્રણ, ચાર એન્ડ પાંચ. ધીમેથી આંખોને ખોલીએ. આપને જે અનુભૂતિ થઈ, આ અનુભૂતિ આપના જીવનમાં પરિવર્તન લાવી શકે એવી વિનંતીની સાથે, માતા પિતાથી મોટું આ દુનિયામાં કોઈ નથી. ઉપરવાળો ઘરે ઘરે ન પહોંચી શકે એટલે એણે ઘરે ઘરે માતા પિતાનું સર્જન કર્યું છે. બેટા, આ માતા પિતા માટે મહેનત કરીએ તો ખૂબ સારું પરિણામ લાવી શકશો. આથી વિશેષ મારી પાસે બોલવાનો કોઈ શબ્દ નથી કે કોઈ વાત કે વિચાર નથી, પણ એટલું કહું છું કે આજનું આપસાની મહેનત, સેન્ટ ઝેવિયર્સ પરિવારની મહેનત એળે ન જાય. આજના પ્રોગ્રામથી તમારા પરિણામમાં સુધારો આવે, તમારા વર્તનમાં સુધારો આવે અને તમારા જીવનમાં સુધારો આવે એવી શુભેચ્છા અને શુભકામનાની સાથે લગભગ મેં બોલવાનું શરૂ કર્યું અને હું બોલવાનું પૂરું કરું છું એને પોણા ત્રણ કલાક, અઢી કલાક થઈ છે. આજનું થિયેટરમાં મૂવી પણ અઢી પોણા ત્રણ કલાકનું નથી હોતું. આપ અઢી પોણા ત્રણ કલાકથી મને સાંભળ્યું, આ પ્રેમ બદલ પણ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અને આજના પ્રોગ્રામમાં મને તમારી સાથે મુલાકાત માટે જે નિમિત્ત બન્યું છે અક્સા આણંદ ઝેવિયરાઇટ્સ એલ્યુમિની એસોસિએશન, અમારે અર્ચનભાઈ અને આખી જે એમની ટીમ છે અને ફાધર્સને જે મને સપોર્ટ કર્યો અને આપ બધાએ મને પ્રેમપૂર્વક સાંભળ્યો, આ પ્રેમ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભારની સાથે પ્રોગ્રામ પૂરો, મારી વાત પૂરી થાય છે. નાની આભાર વિધિ અને ત્યારબાદ આપણા Official પ્રોગ્રામનું જ્યારે અહીંયા કમ્પ્લીશન ડિક્લેર થાય પછી જ આપણે શિસ્તતાની સાથે પોતાની જગ્યા છોડશું. પ્રોગ્રામ પૂરો થાય, હું અહીંયા જ હોઈશ. દસ પંદર મિનિટ માટે આપ તમે મને મળી શકશો. મારી ટીમ પણ તથાસ્તુની કીટ સાથે હશે, તમે એ પણ જોઈ શકશો. ફિર વક્ત મિલા તો હોગા સામના. ઇન્સ્ટાગ્રામમાં દરરોજ તો હું આવા પ્રોગ્રામ્સમાં ન આવી શકું, બટ જ્યારે પણ તમે ઇન્સ્ટાગ્રામ ખોલો તો એકાદ વીડિયો દિવસના હું બે વીડિયો રિલેટેડ ટુ એક્ઝામ્સ મૂકું છું. આપની અઢાર.